બોલો સદારામ બાપુની જય. સદારામ બાપુની જય. સદારામ બાપુની જય. માં બનાસની હર હર મહાદેવ. સજ્જનો, આપણે ઠાકોર સમાજની અંદર ઉત્તર ગુજરાતમાં વૈસે તો સારી સમાજની અંદર એક નવા રિવાજનું આપણે નિર્માણ કર્યું છે કે ભાઈ દીકરીને લગ્નની ભેટમાં બે વાસણ ઓછા આપો, એની જગ્યાએ બે વૃક્ષ આપો, જેથી એના પરિવારને જીવવા માટે જળ, ફળ અને પ્રાણવાયુ મળી રહે. મિત્રો, આસ્થાની દ્રષ્ટિએ આ રિવાજનું મહત્વ હું સમજાવું. આસ્થાની દ્રષ્ટિએ આપણે હાલ વાત કરીએ તો એક ઉમરાનું ઝાડ વાવી જતન કરવાથી કેટલીય હત્યા કરવાનું જે શાસ્ત્રમાં લખ્યું છે ત્યારે હત્યાનું પાપ માફ થાય છે. એક વડ વાવી જતન કરવાથી અનેકો જીવોને જમાડ્યા હોય એનું પુણ્ય મળે અને કોઈ પણ ઝાડ વાવી જતન કરવાથી આપણને મુક્તિ પ્રાપ્ત થાય છે. એનું સીધું વાત બતાવું મિત્રો કે એક ઝાડ જે છે જેનાથી તમે વાવો એ દિવસે એના અંત સમય સુધી દિન પ્રતિદિન જે પ્રાણવાયુ આપે છે, જે પ્રાણવાયુ એક કીડીથી કરી અને હાથી સુધીના જે જીવ લે છે એ પુણ્ય અકાઉન્ટ આ રાજા અને દીકરીના ખાતામાં જમા થાય. મિત્રો, આવી રીતે જેટલા સમય જેટલા વર્ષ સુધી આ ઝાડ રહેશે એટલા વર્ષ જેટલો પ્રાણવાયુ નીકળશે એ સંસારના દરેક જીવો લેશે અને આ દીકરીના પુણ્ય અકાઉન્ટની અંદર દર દિવસે દિવસે પુણ્ય જમા થશે. કેમ કે આપણે મિત્રો સૌ તીર્થ કરી યાત્રા કરીએ છીએ, પુણ્ય કરીએ છીએ આપણા માનવ જીવનના મોક્ષ માટે, પણ આપણું એક પુણ્ય અકાઉન્ટ ઘરે ખુલી જાય. આ બંને માણસ આજે લગ્ન કર્યા, એમના મા બાપે યથાશક્તિ સમાજને જમાડવા માટે મિષ્ટાન પકવાન જે કાંઈ જમાડ્યા અને એમના આશીર્વાદ લેવા માટે આ લોકોને ઓઢમણા પણ કર્યા. મિત્રો, આપણે આ જે બે માણસ લગ્ન કરે છે તો ધરતી માતાને પણ કાંઈક ઓઢમણું હોય. એક નવો પરિવાર ધરતી પર બેહે તો એક આ ધરતી માતાનું ઓઢમણું થઈ ગયું આસ્થાની દ્રષ્ટિએ. અને જે કાંઈ લોકો આપણે લોકોને જમાડીએ છીએ મિષ્ટાન પકવાન, એ આમાં જે કાંઈ ફળ આવશે એ પશુ પક્ષી અને માનવ જમશે, જેથી એમના ખાતામાં જમા થાય. વિજ્ઞાનની દ્રષ્ટિએ મિત્રો વાત કરું તો આ રિવાજને આપ સૌ જાણો છો કે આપણા વડીલ શ્રી મા બનાસના વીરપુત્ર સુભાજી સાહેબ, જેમણે આ ધરતી પર જોયા છે, 100-150 ફૂટના કૂવા હતા, 250 ફૂટના બોર હતા, 300 ફૂટના બોર હતા, જે 2006 સુધી 300 ફૂટના આપણે બોર ચાલતા હતા અને આપણા 2018 પછી 1000 ફૂટ 1100 ફૂટના બોર થવાનું ચાલુ થયું, જે આપણે સાક્ષાત પ્રમાણ છે. આપણો આ પ્રદેશની અંદર આ ખૂબ જ સાહેબ સહયોગ કરે છે અમને અને આપણો આ જીવતપુરા એક અમારો હતો. એટલે મિત્રો અમે પણ જરૂર દીકરી વંચિત ના રીતે મા બનાસની ભેટથી માટે આવ્યા. મિત્રો, વિજ્ઞાન દ્રષ્ટિએ વાત કરું તો ભૂગર્ભ જળ જથ્થો 1990થી હાલ 2025 સુધી જે 300 ફૂટના બોર હતા, 100 ફૂટના કૂવા હતા, એ આજે 1100થી ઉપરના આપણે બોર બનાવી રહ્યા છે. એટલે ભૂગર્ભ જળ જથ્થો આપણે હતો જમીનની અંદર એ પણ આપણે વાપરી બેઠા છે. આવનારા સમય માટે પાણીની અછત થશે અને દિન પ્રતિદિન મિત્રો ફેક્ટરીઓ, કારખાનો અને વાહના વધી વધી રહ્યા છે. એક સમય એવો હતો, સુભાજીના વિદ્યાર્થી સમયકાળની વાત કરું તો કે એક ગામમાં એક જ ટ્રેક્ટર હતું, તો આજે એક ઘરે એક ટ્રેક્ટર, બાઇક ઓર ગાડી, ત્રણ ત્રણ વાહન છે. તો દિન પ્રતિદિન મિત્રો વાહન વધી રહ્યા છે, ફેક્ટરી વધી રહ્યા છે અને માનવ વસ્તી પણ વધી રહી છે. અને જે આ સૌને સંતુલિત રાખતા હોય એ આ વૃક્ષ છે મિત્રો. વૃક્ષ બહુ ઓછા થઈ રહ્યા છે, દિન પ્રતિદિન વૃક્ષ બહુ જ ઓછા થઈ રહ્યા છે, જેના પરિણામ સ્વરૂપ આજે આપણી મા બનાસ નારાજ થઈને પાતાળ લોકમાં જતા રહ્યા છે. મા બનાસ હવે આવતા નથી. આપણો આ પ્રદેશ મા બનાસને આધીન છે. જ્યારે જ્યારે મા બનાસ વહેતા હતા ત્યારે આપણે કૂવાનું, બોરનું પાણી હતું, સમૃદ્ધતા અને મિત્રો પ્રાકૃતિક વાતાવરણ જે છે એ ખૂબ સંતુલિત હતું. મિત્રો, અત્યારે આપણે 2 અઠવાડિયા પહેલા ભર ઉનાળે આપણે ચોમાસું અને શિયાળો મહેસૂસ કર્યો છે, એ આ વૃક્ષ ન હોવાનું કારણ છે. તો આપણી આ પેઢીઓને બચાવવા માટે આપણે જે કાંઈ વાસણ કે યથાશક્તિ આપવા છે એ તો જરૂરી છે, પણ ક્ષણ ક્ષણ માટે આ પરિવારને જીવવા પ્રાણવાયુ જરૂર છે અને પ્રાણવાયુ છે, શુદ્ધ વાતાવરણ છે, એ આ વૃક્ષ નારાયણ સાચવી રાખે છે. તો આસ્થા ઓર વિજ્ઞાન દ્રષ્ટિએ દીકરીને લગ્નની ભેટમાં બે વાસણ ઓછા આપો પણ બે વૃક્ષ આપો. મિત્રો, હું એક ફૌજી છું, રાષ્ટ્રની સુરક્ષા કરું છું. દર સર કોઈ ફૌજી પોતાના દેશ માટે બલિદાન આપવા તૈયાર છે, પણ પોતાની ધરતી અહીંથી બળી રહી છે, જે વૃક્ષ વધ થઈ રહ્યો છે. તો આપણા સૈનિકોનું બલિદાન વ્યર્થ ન જાય. આપણી ધરતીને બચાવવા માટે આપ ભલે સૈનિક ન બની શકો, પણ આપણી ધરતીના પર્યાવરણ સૈનિક બનીને પણ આ રિવાજની સ્વીકાર કરો અને ઝાડ વાવો, ઝાડ બચાવો. ઝાડ હશે તો આપણું જીવન છે, આપણું સાચું ધન એ આપણું વૃક્ષ છે. આશા રાખું છું કે આપ સૌને જે પણ બે શબ્દો સાંભળ્યા જરૂર ગમ્યા હશે. આપ સૌ ભણેલા છો, શિક્ષિત છો, વિજ્ઞાન ભણેલા છો, પર્યાવરણને સારી રીતે જાણો છો. તો આસ્થા અને વિજ્ઞાન સમાયેલો આ રિવાજ કે દીકરીને લગ્નની ભેટમાં બે વાસણ ઓછા આપો પણ બે વૃક્ષ આપો, આ જરૂર તમને ગમ્યો હશે. તો મા બનાસના વીરપુત્ર સુભાજી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે જેમણે વાત કરી કે સાહેબ તમે આવો ઝાડ લેવા માટે આ જાન પક્ષ સ્વીકાર છે. બહુ સારા હગા અમે વર્યા છે. તો હગાને અમે બે હાથ જોડી વિનંતી કરા છે કે જે કાંઈ અમે ઝાડ આપ્યું છે, ટાઈમ લઈને આવ્યા છે, એને તમે જરૂર કદર કરશો અને આ વરરાજાના ઘર સુધી પહોંચાડશો અને એમને મદદ કરશો અને રોપણ કરાવશો. હગુ બરાબર, ખૂબ ખૂબ આભાર.